રાજકોટ જિલ્લાના ઓપરેટર મિશન અભિમન્યુ ટીમ દ્વારા મહારક્તાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હાલમાં યુદ્ધની પરિસ્થિતિ હોય કોઈપણ જાતની મોટા પ્રમાણમાં જાનહાની અથવા માનવ ઇજાઓ થાય એવી પરિસ્થિતિ ઉદભવી શકે તે માટે મોટા પ્રમાણમાં રક્તની જરૂરિયાત ઉદભવી શકે છે નાગરિકો માટે અને જરૂર જણાય સૈનિકો માટે લોહીની મોટા પાયે જરૂરિયાત ઉભી થઈ શકે છે સરકારશ્રીની આ પહેલને વધાવવા ઉપલેટાના તમામ નાગરિકોએ રક્તદાન કરવા વિનંતી એવી દુનિયામાં જ્યાં હૃદયના દરેક ધબકારાને મહત્વ આપવામાં આવે છે ત્યાં તમારા દયાળુ કાર્યનો એક પણ ભાગ અનંતકાળ સુધી ગુંજતો છે રક્તદાન એ ફક્ત એક તબીબી પ્રક્રિયા નથી તે આજના યુદ્ધના યુગમાં એક જીવન રેખા સમાન છે તમે જે દરેક ટીપુ વહેંચો છો તેમાં જીવન બચાવવાની ઘાવને રૂજાવવાની આશા પુનઃ સ્થાપિત કરવાની શક્તિ છે તે એક ભેટ છે જે અવરોધોને પાર કરે છે માનવ ભાવનાની શક્તિનો પુરાવો છે આ ઉમદા કાર્યમાં અમારી સાથે જોડાવો આજે કોઈના સ્મિતનું કારણ બનો પરિવાર સંપૂર્ણ રહેવાનું કારણ બનો જીવન બચાવવાનું કારણ બનો બચાવવામાં આવેલ જીવનને વારસો છે જે બનાવવામાં આવ્યો છે હીરો બનો રક્તદાન કરો તમે એક જીવન બચાવ્યું છે તે જાણવાથી મોટો આનંદ કોઈ નથી હાલમાં યુદ્ધની પરિસ્થિતિ જાતની મોટા પ્રમાણમાં અથવા માનવ ઈજાઓ થાય એવી પરિસ્થિતિ ઉદભવે તે માટે મોટા પ્રમાણમાં રક્તની જરૂરિયાત ઉદ્ભવી શકે તેમ હોય આમ નાગરિકો અને સૈનિકો માટે લોહીની જરૂરિયાત ઊભી થાય ત્યારે ઉપલેટાને મિશન અભિમન્યુ ટીમ દ્વારા કન્યા શાળા ખાતે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું

મિશન અભિમન્યુ ટીમ અને આખા ભારતમાં આવી રક્તદાન શિબિરોનું આયોજન થઈ રહ્યા છે આ રક્તદાન શિબિર એક અલગ શિબિર છે આ શિબિરમાં રક્ત આપનાર વ્યક્તિ સીધો સૈનિકોને રક્ત આપે છે અને મિશન અભિમન્યુ ટીમ દ્વારા એમના પાસે એક ખાતરી લેવામાં આવી છે કે જે પણ રક્તદાતા છે એ એક વૃક્ષ ઉછેર છે અમે આવા બધા રક્તદાતાઓને કલમી રોપાવો રોપાઓ આપવાના છીએ જેમ કે આંબા છે ચીકુડી છે જામફળી છે છે આવા વિવિધ રોપાઓ આપવાના છે એટલે આ રક્તદાન શિબિર છે અને જેમાં પ્રકૃતિનું પણ કામ સૌ સાથે મળી અને કદાચ સરહદ પર બંદૂક લઈને લડવા ન જઈ શકીએ પણ આપણા જે થાય એવા નાનામાં નાના કાર્યો કરતા રહીએ અને સેનાની સાથે ઉભા રહીએ જય હિન્દ ભારત માતા કે જય વંદે માતરમ આજે બસો એક આસપાસ બોટલો ભેગી થઈ છે અને આ રક્તદાન શિબિરમાં એક પણ વ્યક્તિને ફોન કરવામાં આવ્યો નથી કે તમે રક્તદાન કરવા આવો સ્વયંભૂ લોકો રાષ્ટ્ર ધ્યાનમાં રાખી અને બધા રક્તદાન કરવા આવ્યા છે અને બહોળી સંખ્યામાં બહેનો પણ રક્તદાન કરવા આવ્યા છે ભારત માતા કી જય હિન્દુસ્તાનની આજે આ વહમી વેળા છે ગંભીર પરિસ્થિતિ છે ભારત અને પાકિસ્તાનના યુદ્ધના જ્યારે આ ભણકારા વાગે છે ત્યારે આપણા દેશના જુવાનોથી માંડી આપણા દેશના માણસોથી માંડી જેને પણ જરૂર પડે એના માટે જુદી જુદી સંસ્થાઓથી રક્તદાન કેમ્પ કરે છે એવું જ એક રક્તદાન કેમ્પનું આયોજન અમારા ઉપલેટાના આંગણામાં મિશન અભિમન્યુ એ સંસ્થા દ્વારા થયું છે એમાં હું એક લોકસાહિત્યના વક્તા તરીકે મારી નૈતિક ફરજ બંધી અને મારું લોહી આપું છું આ બધાને પણ પ્રાર્થના છે કે આવી વિષમ પરિસ્થિતિમાં એ જુવાનો એની ફરજ નિભાવે છે આપણે આપણી ફરજ નિભાવી અને જ્યાં જ્યાં આવા રક્તદાન કહેતું હોય આપણું રક્ત એમાં આપી અને આપણું યોગદાન આપીએ ભારત માતા કી